સીતારામ દાયરાની, જય શ્રી કૃષ્ણ. જો અટાણામાં હવારમાંથી ચાલુ થઈ ગયો મેં, આ તો બધું બાકી જ છે કરવાનું કામ. ઉપર બહુ ઝાઝા તો કંઈ વાદળા નથી, પણ કંઈ ને કી ન ઉભે કીવોક આવે ને એ થોડો થોડો આવ્યો હજે તો. પાછી પતરામાંથી તો નેવા ચાલુ થઈ જાય. જો તો સાયકલિયું બેહાઈ ગયું હતું. વાં બેઠ્યું, વાં બેઠ્યું. ટાઈગર આ ગાડીને હેઠ બેઠો. એ ભેહુંનું તો આજે બધું બાકી જ છે. આવા હે ઉપર વાદરા. આવે પીરા. કાયમ આવે મેં એમ કે હગીએ. ને આગાહી છે 3 તારીખ સુધીની, કે 3 તારીખ સુધીમાં બધાની વાવણીઓ થઈ જાય ને બધાની મેં આવે જશે. ને આજ સાંજે તમે મેચ જોતા હતા, ભારત જીતે ગયું. હું તો હુવે ગઈ હતી, પણ પછી જઈના પપ્પા જોતા હતા ને, તો મેં કીધું જો જીતે હોય ને તો મેં કીધું મને ઉઠાડજે, તો કે હા ઈ કે. પછી સેલી ઓવરમાં મને ઉઠાડી કે ઉઠે કે જોવો હોય તો મેચ કે. જય જતો તો. જો આ ચાલુ થઈ ગયું હતું.
આજ ખારકું મલકની ઉતારવાની હે. મલકનું એટલે કે ગામમાં પણ હાજી પૂર્યું થઈ ગયું હતું ખારક્યું. હાજી ફોન આવતા હતા કે ખારકું બધી પૂર્યું થઈ ગયું હોય તો એ કે દે જાવ. પણ હાજી કામ મેં આવ્યો હતો ને, જઈના પપ્પા કહે કે એમાં ગારો ઉડાડવા નથી જાવું, કે કાલે કે ઉતાર લીધું. તે તો મલકની હે ઉતારવાની ખારક્યું. ગામમાં કાયમ મુકાવીએ ને તે મલક વેસાઈ જાય. અને કાલે સોમવારે બે ત્રણ ડિલિવરી કરવાની હે ને, તે કાલે મલક હે ઉતારવાની. મુંબઈથી આવ્યો તો ફોન કે મેસેજ કે ના હે, આગળ રાણાવાવ હે, તે ઉતારવા તો જવું જ જોઈએ. પણ આ મેં બંધ થાય ને તો ઉતારીએ, ને કામ મેં ચાલુ હોય ને ઉતારીએ ને એટલે અમે તો ભીંજાઈ જઈએ તો કંઈ હાલે, પણ ખારકું જે કોથળી પહેરાવેલ હે ને એ કોથળી ઓલી ઉસી કરીએ ને પછી એમાં પાણી પડે ને પછી પાછી કોથળી તો પહેરાવીએ જ, એટલે પાણી એમાં ને એમાં રીએ, એટલે પછી ખારકું બગડે. એ એક મોટો પ્રોબ્લેમ હોય. આજ તો અટાણામાં એવી આહા માથે વીજ છે ને એવો ગાજે તો વાહિંદા નાખતી હતી ને વીજ એકદમ ફૂલ થતી હતી ને તેવી બીક લાગતી હતી. ચટ ચટ પોદરા પોદરા નાખે ને આવતી રહી.
તો રામ રામ સીતારામ બધાયની. જો અટાણામાં આવે ગયા ખારકું ઉતારવા. જો ખારકું ઉતારવાનું હાલે ને આ લુંગ બહુ સારી પાકે ગઈ. તો એમાં જો આપણા પહેલાં તો મધમાખી પૂગે આવ્યું. મધમાખીઓને પહેલાં ખબર પડે જાય કે આ લુંગમાં મધ પડવું ચાલુ થઈ ગયું ને એ પહેલાં આવે છે. ને ઘણા લોકો અટાણે પૂછે કે તમે કયા ગામના હે, તો હું પાછું એકવાર કહેતા કે અમે હિમર ગામના હે, પોરબંદર તાલુકો જિલ્લો ને હિંબર ગામ. અમારી વાડી છે એ ઈશ્વરિયા વાળે માર્ગી હે. તમે હિંબરથી ઈશ્વરિયા વાળે રસ્તે આવો ને એટલે ખારેકનો બગીચો સીધો તમને દેખાય હાંભો. જો કોઈની અમારી બગીચાની વિઝિટ કરવી હોય તો કરવાની છૂટ છે. અને બગીચે જે આવે એને ખારેક તો અનલિમિટેડ ખાવાની છૂટ જ છે. અમે કોઈ ના ન પાડીએ કે ભાઈ તમે તોડોમાં કે બગીચામાં આવોમાં કે અમારો બગીચો બગડે જાય કે જેણે આવવું એણે આવવાની છૂટ. ઉતારતા હોય તારો કાંઈક રાતે આવો નહીં તો પછી અમારે કૂતરો હે એ વાહે થાય, બીજું કંઈ નહીં. તો જો હાલે અટાણે ઉતારવાનું. ખારકુનો તમારે કોઈને લાભ લેવો હોય તો ઓર્ડર કરો ઓનલાઈન.
5 કિલોથી વધારે અહીંયા તો હું તમને પુગાડે જાય. એ આજુબાજુના ગામડામાં જો, બહુ સેટું નહીં. આ હિંબટથી લેન રોજીવાડું, ઈશ્વરિયા, ચારેરા, ભૂમિયાવદર, પારાવાડું, મોરાણું, પછી આ બાજુ હોટાણું ને અડવાણું, ત્યાં સુધી જ પુગાય. ત્યાંથી પછી આગળ બહુ પુગાય નહીં. ત્યાંથી આગળ પૂગવાની ટ્રાય કરીએ ને તો પછી આ ખારેક ઉતારવાનો ટાઈમ નથી રહેતો. એવા હાટું હું બહુ સેટી ડિલિવરી દેવાને જ જતો. આની આ હોય તો કરી દઈએ ડિલિવરી. પાસે ને પાસે જો આજુબાજુના ગામડા હોય ને 10-15 કિલોમીટરના રેન્જમાં તો દે જઈએ. બાકી બહુ સેટી આગળ હું ચાલુ કરા ને તો પછી આ ખારેક ઉતારવાનો ટાઈમ ન રહે. ખારેક ઉતારવાનો ટાઈમ ન રહે તો હું તમને કાં ખારેક ઉદા? એવા હાટું હું સેટી ડિલિવરી ના પાડા કે હું ભાઈ સેટી ન પુગાડે હગા. આગળ પોરી પુગાડવી હોય તો પોરી હું ન પુગાડે હગા, બગવદર પુગાડે હગા. બગવદર હે એક ભાઈ કુરિયર વાળો, એ બગવદરથી પોરી પુગાડવાના કિલાના 20 રૂપિયા લે કે 30 રૂપિયા લે. તો કોઈની જો કુરિયરથી મગાવવી હોય તો હું પુગાડવા તૈયાર છે, પણ એ 20 રૂપિયા કે 30 રૂપિયા જે ભાઈ લે કિલાના એ તમારે ભોગવવાના રહે. તો હું આખણી તમને મોકલાવી દઉં. અંજની કુરિયરવાળો ભાઈ છે, એનો કોન્ટેક્ટ મેં કરેલ છે. એ એની બહુ હાવ પાકું મને નથી કહ્યું કેટલા થાય. પછી કે તમારે આવે તાર મને કીજો કે ઓર્ડર, તો આપણે કે ઓફિસે પુગાડી દઈશું પોરી. પછી ત્યાંથી ઓફિસેથી તમારે લેવાની રહે. ને રાણાવાવમાં એવી જ રીતે છે, રાણાવાવનો કોન્ટેક્ટ કરેલ છે. રાણાવાવમાં જો કોઈને જોતી હોય તો રાણાવાવમાં ઓફિસ ડિલિવરીથી જડીએ તમે, બરાબર? ત્યાં કુરિયર દ્વારા મોકલાવીએ, કુરિયરના તમારે ભોગવવાનો રહે.
જો એ ભાઈ નાખી એટલે હું કાઢે હટાણે ત્રણ પછી ના એ વંડી હે ને એ કે શનિવારના હે ને પાડે નાખી ને માવડિયું થોડી ઉતારવાની, એવી ને એવી બારી તો આવે જાય. બે ભાઈઓ હે, થોડો બધો દાબો પડ્યો હેઠી કાઢે ને પછી ના વંડી સણે દી હે. ઓલી કે પાડડાવને રહેવાનું થઈ જાય ને પાડડાવને ઉપર છે ને પતરા નાખેલ ને બે ન આવે, શિયાળામાં ટાઈટ ન લાગે. એ બધી સગવડ હે ને. 2 કિલો જોઈએ તો 2 કિલો જ ઉતાર્યું ને.
2 કિલોના આસપાસ હે.
હા.
પછી આવે નાસ્તો કરે, પછી બીજી ઉતારવા જાઉં પાછો.
અચ્છા, આજે ઉતાર્યું ને કે?
આજે ઉતારો, હા.
દિયો એક બે હજે હું લેલા.
હાલે હાલે.
વાહ, ગલ પડે ગલ હે. હું તો આજ ગતિ હોય ગલવારી. Thank you. એક પડે ગયું લેલા.
જે હે આમાં કોકો.
બસ બસ, એટલું એટલું નથી ખાવી વટાણમાં.
પડે.
હું ફરી વાર આજે તો લીંબોરિયા હમણાં એટલા ખરે ને ઝીણા ઝીણા લીમડામાંથી મળો લીંબોરિયા ખરે. લીંબોરિયા તો ઝીણા ઝીણા જોઈ ને.
આમાં રેડા આવે કોક કોક તો એ ખારકું ઉતારવાનું ચાલુ છે કે ઓર્ડર આવવા માંડ્યા.
ઓર્ડર બહુ આવે.
હવે આજુબાજુ હોય ને આપણાથી ભૂખ થઈ જાય હોય તો કહે કે હા ભાઈ દે દી, હું કંઈ વાંધો નહીં, ઉતારે લઈએ. જો એવું આવું હાલે. તું ડોલ કે કઈ ન લેને આવી?
લેવી લેવી.
કા
એ પછી વાળે પડે.
લે લે, આ તો ભરાઈ ગઈ.
જવા એક ડોલ તો ભરે લીધી.
હાલો એ આખને ખાલી કરે આવે ને પાછી ભરવી જોઈએ.
આજ કેટલા કિલોના ઓર્ડર છે અટાણ સુધી?
આજ લગભગ 50-60 કિલા સુધી ઉતારવ્યું છે.
હા
પારવાડેથી એક બિનનો ફોન આવ્યો હતો, એણી જોઈએ.
હા હા
પછી આ હાજડિયારી વાળાનો ફોન આવ્યો હતો ને ગામમાં હાવ પૂરી થઈ ગઈ.
હા. ગામમાં તો હાન્ય પૂર્યું થઈ ગયું.
ગામમાં હાની પૂરી થઈ ગયું.
હા
એવું કામ અટાણે ઉતરે રીએ તાર મૂકે આવીએ ને ગામમાં મુકાવ્યું જોઈએ. એટલે આજ 50-60 કિલો તો અટાણે ઉતારવ્યું જોઈએ. બપોર પછી ને એ પછી તાર ઓર્ડર આવે તાર અટાણે એટલું તો પૂર્યું કરાવ્યું જોઈએ.
ને હાંજી અમે આજ મેચ જોઈએ ને મજા આવી ગઈ.
મેચ મજ બહુ મસ્ત થયો ભાઈ,
ફાઇનલ જીવો જ થયો ને,
ફાઇનલ જીવો જ થયો ફાઇનલ.
એવું જ થવું જોઈએ ફાઇનલ.
હા એવો જ મેચ થવો જોઈએ તો જ જોવાની મજા આવે. ઇન્ડિયા જીત્યું 13 વર્ષ પછી, નકર તો ફાઇનલમાં આવે ને ફુસકી થઈ જતા. આજુ ખરે કંઈક ઠાવકા રમ્યા.
તો જ્યાં અંદરથી તોડવામાં એટલી મુશ્કેલ છે પડે.
એ અટાડે લેવાય, ખોલે લેવાય. સાઈડની હોય ને એ સાઈડની ઉતરે ગયો ને એને ખોલે લેવાય સાઈડમાં.
એક જ મિનિટ હજાર. આલંગમાં રૂપારિયું પાકે ગયું, અસલનું પાકે ગયું. આ કોક કોક જરાક ઓલું થયેલ હે, પછી તો જે ગલ પડે ગલ હે ને ઈ હે ઈ કાઢી નાખવાની હે. ને બહુ જ મીઠું હે એકદમ અસલની. ઉતારવા માંડે ઝટઝટ ઉતરે જાય. ઉતારવામાં એવું ધ્યાન રાખવું પડે. હાવા બધી ભેગી ભેગી હે ને તે પેલા ને તો એક તો આમાંથી ઉતારવી શિયાળી ફેરવે ને ઉતારીએ તાર થાય. ચા તો એવી મીઠી હોય. મારે તો સવારનું ચાલુ હે ખાવાનું.
ચા મધની માખી એટલી આવે છે ને, જો તો કેટલી ઉડે છે. આ બધી મધની માખી જ છે. આમાંથી આવું મીઠું મીઠું મધ જ લેવા આવે, સીધે સીધું મધ બનાવે. જો આ બે ડોલું ઉતાર્યું, આજ ત્રણ ડોલું ઉતાર્યું, એક નાખી આવ્યા ને બીજી આ બે ડોલું. 45 કિલો ઈ હે બધી છે, 15-15 કિલો હમાય એટલે ત્રણ ડોલું ઉતાર્યું અટાણે. હે પછી બપોર પછી જોહે એ પ્રમાણે ઉતારી. 12:15 થયા, અમે આવતા રહ્યા. ને જય ને પપ્પા દીકરો બે ખારકું જોખે જવાના બેઠા બેઠા. અને માઈ રોટલા તો કરી લીધા હતા. ઘરની જે અમારી સોરી હતી ને, મગ ભેગો એક ક્યારો હતો ને સોરીનો, એ સોરી રૂપારી થઈ. તે જો આ બાફે નાખી, ઝીણી સોરી હે. થોડાક લીંબુ પડ્યા હતા તે લેતી આવી. આમાં ડુંગળીનો ને ટમેટાનો વઘાર કરવા તે ડુંગળી મોરે લીધી ને તેલ અહીં મૂકી દીધું હતું. જ્યાં ડુંગળી સડીએ ને તો ત્યાં હું ટમેટા અહીં મોરે લઈ અને સોરી બફાઈ ગઈ ને તે શાક નાખી દે. લહણ ને આદુ ને થોડું કૂટાડી એ નાખી દે, અસલ હા આવી. તો હાલો, આજ 45 કિલો લગભગ ઉતાર્યું અટાણે ખારીકું. એ બપોર પછી કોઈના ઓર્ડર હે તો એ પ્રમાણે ઉતાર્યું. ને અટાણે મેં કે કંઈ નતા આવતો, સવારમાં થોડીક વાર ફણી ફણી ઠાવકો રંગ આવ્યું, અટાણે તો પાછું બંધ થઈ ગયું. તો હાલો, હું સોરી હે ના એ વઘારેલા.
હાલો તો હું જા હાજરિયાની એક ભાઈનો ઓર્ડર હે ખારેકનો, એ ભાઈને પુગાડવા જા. 10-12 કિલોનો હે ઓર્ડર, લેન ભાગ્યો. આકણે હાજરિયારી પૂગે ને દેન પછી જોઈએ આગળ કી કોરા જવાનું હોય. જો આ આવ્યો તો ખારેક દેવા, ખાલી થઈ ગઈ બધી.
હા, ચા હાજડિયારી આવ્યો તો પેટ્રોલ પંપે ભાઈ ઓર્ડર કરીને મગવી હતી. ઓર્ડર દે દીધો ભાઈ, ભાઈની ડિલિવર કરી દીધો.
ત્રણ 4 વાગે ફૂલ આવ્યો મેં. આરામ હારો આવ્યો. મારે આ ઠામ તો થોડા.
તો હવે ન લાગે આમાં.
ના, એ તમે ધીરું રાખ્યું. હા, આવ્યો ને ગયા મેં ફૂલ. જઈને બાપા ખાટકું ઉતારવા ગા પયો, રેનકોટ પહેરીને ગા પયો. કામ થાય ઉતારે કે આવતા રહીએ. આ બપોર પછી ની ઉતાર્યું ને.
રામબાઈ દેવા જવાનું છે પાર્સલ.
રામભાઈ.
રામબાઈ વાળાનો ઓર્ડર આવ્યો ને પછી અટાણે ઉતારવા ભાઈ ગયા વરસ તમે ના આ ખાઈ કોઈ પાણી વાગ્યું છે તા.
પાણી વાળી મેં વરસ તો ગાણી ઉતારી. હું મોડી મોડી ગઈ હતી તો તાતા બંધ થઈ ગયો હતો. હું ગઈ ને તાર રેનકોટ પહેરે ભાઈ. મારે ભરવાની સ્ટાઇલ છે તમારા જેમ નહીં. હા, તમે કે છે
અહીં કરે ને અહીં કરે, આમ ધક્કો મારે. હા, અહીં હા, હાથની અંદરથી કરાય. આ જોઈ જો ભરાઈ ગયું.
જો ભરાય આવી રીતે. અમારે છે ને એટલે માઇક લેવા તો અવાજ હરખો આવે ન.
હા, પિન છે એ લેવાની છે. પિન લે પેલા લેવી ટાઈપ સી ની.
પીની. હા,
ટાઈપ સી વાળા બધા ફોન થઈ ગયા. વન પ્લસ વાળા ઓડિયો જેક તો પહેલેથી મોડો વહેલો બહુ કાઢી નાખ્યો. એટલે ટાઈપ સી ની પિન છે એ લેવી જોઈએ, ખબર વધારે પડતી ને.
એ હે બોલે ને આ
હા, હોય ને
શીખવાડે ઠીક.
અહીં અહીં ઊંધું કરે ને અહીં પકડી લેવાય, અહીં ઊંધું કરી લેવાય, પછી આને અહીં અંદર ઊંધું જાય હા,
હા, ઠીક. આ હા,
ઊંધું ફેરવે લેવાય. એટલે આ હે ને એના
તૂટે તને 1 કિલો આવે તે આરામ
હા તૂટે નહીં. હમ તો જો આજનો ને આજનો આજ બીજો 20 કિલાનો ઓર્ડર છે, એ રામભાઈને પાટીએ ડિલિવર કરવા જા. એવા ઘણી નીકળા લેન, હવે રિવોલ્ટ 400 લેન.